નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ધારીના વાવડી ગામના ખેડૂતની વાડીમાં ઊંડા કૂવામાં શ્વાન અને દીપડો ખાબક્યો હતો, જેમાં શ્વાનનું મોત નીપજ્યું હતું. અમરેલી જિલ્લાના ધારીના વાવડી ગામના ખેડૂતની વાડીમાં શ્વાન પાછળ દીપડો શિકાર કરવા દોડ્યો હતો. શ્વાન ઊંડા કૂવામાં ખાબકતા પાછળ દીપડો શિકાર કરવા કૂવામાં ખાબક્યો હતો. સ્થાનિક લોકોએ આ અંગેની વન વિભાગને જાણ કરી હતી, જેને લઈને વન વિભાગની ટીમ દોડી આવી હતી. જો કે દીપડાનું મોત થતાં વન વિભાગ દ્વારા મૃતદેહ રેસ્ક્યુ કરી બહાર કઢાયો હતો. વન વિભાગની ટીમે મૃતક દીપડાને એનિમલ કેર સેન્ટરમાં ખસેડ્યો હતો. Mehul Trivedi, Nation Plus News, Dhari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.